રામ રામ ખેડૂત મિત્રો, જુઓ આ છે આપણી મગફળી. આપણી મગફળી છે એ અત્યારે પાસઠ દિવસની થઈ છે. જુઓ, આની અંદર આપણે ઈયળનો ને ફૂગનાશક એટલે કે રાડાનો રાઉન્ડ ચાલુ છે. તો એના વિશે આપણે હવે દવાની વાત કરશું. આપણે આ અઢારથી ઓગણીસ વીઘાની માંડવી છે. જુઓ મિત્રો, એક જ ધારી માંડવી પડી છે. જુઓ બધી. છ સાત દિવસ પહેલાં આપણે આની અંદર ખડની દવાનો રાઉન્ડ લીધો હતો. જુઓ મિત્રો, આ ખડ જોઈ રહ્યા છો, આ ખડ પીરું પડી ગયું છે. જુઓ, જોરદાર રિઝલ્ટ આપ્યું દવાએ. હવે આપણે આની અંદર દવાનો છંટકાવ ચાલુ છે. અત્યારે જુઓ આપણે પાણી પીવા બેઠા છે ભાઈઓ, જો બીડી પીએ છે. આ છે આપણા નગાભાઈ. નગાભાઈને આજે વારો આવી ગયો છે પાણી ભરવામાં. એનાથી દવા નથી છટાતી, એને એલર્જી છે એટલે દવા નથી છાંટી શકતા, નકર દવા પણ છાંટી શકે. ને આ બાજુમાં બેઠા એ છે આપણા જીવાભાઈ. એની ઉંમર પાસઠ વર્ષ છે, તો પણ હજી જવાનો પણ એની પાછળ ટૂંકા પડે. જવાનો પણ દવા છાંટવામાં અત્યારે પાછળ રહી જાય, એટલે એના શરીરમાં સ્ફૂર્તિ છે. દેશી ગોળ ને ઘી ખાધેલું છે, એનો અત્યારે પુરાવો બતાવે છે. જુઓ નગાભાઈ પણ જુઓ, આ ડોલ દેખી રહ્યા છો, એ પંદર લીટરની ડોલ અને દસ લીટરનો કેટલો છે. એ સેટ આપણી વાડીથી પાણી હારે છે. બસોથી ત્રણસો મીટરનો રાઉન્ડ થાય છે પાણી હારવામાં. એક બાજુ આ તડકા એવા પડે છે અત્યારે. જો નગાભાઈ અત્યારે બીડી પી રહ્યા છે. જુઓ, જોયું ને એની બીડી પીવાની સ્ટાઇલ. આ છે આપણે જો પંપમાં દવા અને પાણી નાખી દીધું છે. ત્રણ પંપ ચાલુ કરી દીધા છે. બે છે સેવન સ્ટાર કંપનીના પંપ અને એક છે લક્ષ્મી કંપનીનો પંપ. પંપ છે એ બહુ જ સારામાં સારો છે સેવન સ્ટારનો. લક્ષ્મી કંપનીનો પંપ છે એ હમણાં જ હજી લીધો છે, એનું પણ કામ સારું જ છે, પણ સેવન સ્ટારને તો પૂગે જ નહીં. જ્યાં બાજુમાં પાણીનું ડ્રમ છે એમાં પાણી બધું નાખે છે નગાભાઈ. અને અમારા ત્રણેય પંપમાં નગાભાઈ એકલા જ પાણી હારે છે. અમે ઉથલમાં પંપ ખાલી કરી દઈએ ત્યાં તો આ ત્રણેય પંપનું પાણી નગાભાઈ એકલા જ અમારી વાડીમાં પુગાડી દે છે અને અમને પાણી પૂરું પાડે છે દવા છાંટવામાં.
જુઓ, હવે આની અંદર આપણે કઈ કઈ દવા નાખી છે એની વાત કરીએ તો અત્યારે ઈયળનો ખૂબ જ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. જો આ એટલી દવા આપણે અત્યારે મગફળીની અંદર છંટકાવ કરવામાં આવી રહ્યો છે. જો નગાભાઈ આપણે આખું ડ્રમ ભરી દીધું. પાંચ મિનિટ આપણે હજી પોરો ખાવા બેઠા ત્યાં તો આ પાણી ભરી દીધું આખું ડ્રમ. હવે અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ એ યુપીએલ કંપનીનું ગુંથર છે. એમાં બે ઝેર આવે છે, નોવાલ્યુરન પાંચ પોઈન્ટ પચીસ ટકા પ્લસ એમામેક્ટિન બેન્ઝોએટ ઝીરો પોઈન્ટ નવ ટકા એસસી. અને આપણે આ ફૂગનાશક માટે ગેરું ટીકા રાળો ગમે એ હોય એમાં જોરદાર રિઝલ્ટ છે. આ પ્રાયોક્સા બીએસએફ કંપનીનું, અને એની અંદર ઝેર આવી રહ્યું છે ફ્લેક્સોપ્રોક્સેન એકસો સડસઠ ટકા અને પાયરોક્સાઇડ ત્રણસો તેત્રીસ ટકા એસસી. એને આપણે હવે આનો ગમે એવો ગેરું ટીકા રોગ હોય તો આ બીએસએફ કંપનીનું પ્રાયોક્સાનો ઉપયોગ કરવો જોઈએ. અને આ જોઈ રહ્યા છો પાયલોટ છે, આ પાયમેથ્રોઝાઇમ પચાસ ટકા ડબલ્યુજી. આની અંદર આપણે લીલી પોપટી, સફેદ પોપટી, ફૂગી હોય, ફૂગીમાં ના હાલે સોરી, સફેદ પોપટી, લીલી પોપટી, પછી મહી, થીપ્સ, બધી પ્રકારની જીવાત હોય એ આનાથી કંટ્રોલમાં આવી જાય છે. અને આ પીડું આ બાજુમાં એસએ આર્મી એટલે કે ઇમિડાક્લોપ્રાઇડ સત્તર પોઈન્ટ આઠ ટકા એસએલ, આ છે એ લીલી પોપટીમાં કાયમ આવે. અને આ જોઈ રહ્યા છો એ ક્રોપ ટાઈગર, એમાં આપણે સલ્ફરનું ઝેર આવે છે. જો મિત્રો, આ છે આપણે છોડ પીળો પડી ગયો હોય એમાં ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ આપે છે, છોડનો વિકાસ પણ કરે છે. હવે આપણે આ એટલી દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. જુઓ, આ બે ભાઈ આપણે જઈ રહ્યા છે, ત્રણ પંપ કર્યા છે. હું અત્યારે વિડીયો ઉતારી રહ્યો છું તો હું છાંટવા નથી ગયો. આપણે આ વિડીયો ઉતરી જાય ત્યાં સુધીમાં આ બધું માહિતી તમને મળી જાય એટલા માટે આજે હું તમને વિડીયો ઉતારીને માહિતી આપું છું.
હવે આપણે આના ડોઝની વાત કરીએ તો સૌપ્રથમ તો આપણે આ ક્રોપ ટાઈગર વિશે વાત કરીએ તો આ છે એક લીટરનું પેકિંગ છે અને આનો આપણે પ્રમાણની વાત કરીએ તો પચાસ એમએલ સોળ લીટરના પંપમાં પાણીમાં નાખવાનું છે, પચાસ એમએલ. હવે આપણે આ ગુંથર વિશે વાત કરીએ તો ગુંથર છે એ પચીસ એમએલ સોળ લીટરના પંપમાં આપણે નાખવાનું છે. અને હવે આપણે બીએસએફ કંપનીનું પ્રાયોક્ષા વિશે વાત કરીએ તો એનું પેકિંગ છે, આનું પેકિંગ છે ત્રણસો સાઠ એમએલનું. જો મિત્રો, આનું પ્રમાણની વાત કરીએ તો આપણે સોળ લીટરના પંપની અંદર દસથી બાર એમએલ નાખવાનું હોય છે. ગમે એવો ગેરું ટીકા રાડો રોગ હોય તો આનું છંટકાવ કરવામાં આવે તો આનું રિઝલ્ટ તમને બીજે જ દી જોવા મળશે ને કંપની પણ એકદમ સ્ટાન્ડર્ડ છે. અને હવે આપણે પાયલોટ વિશે વાત કરશું. આમાં આપણે મમરી આવે છે, પ્રવાહી નથી આવતું. આ છે અઢીસો એમએલનું પેકિંગ, અઢીસો ગ્રામ સોરી. હવે આપણે આ સફેદ પોપટી, લીલી પોપટી, થીપ્સ, પછી મહી, એ તમામ પ્રકારની એક જમાં ઝેર આવી જાય છે. આનું પ્રમાણ છે એ દસ ગ્રામ હોય છે. આની અંદરથી પચીસ પંપ થાય છે. અને હવે આપણે વાત કરશું ઇમિડા સત્તર પોઈન્ટ આઠ ટકા એટલે કે આર્મી. જુઓ, આ સો એમએલનું પંપ છે, એટલે સો એમએલની આ ડબલી છે. આની અંદર આપણે કઈ કઈ જીવાત મરે તો કે લીલી પોપટી મરે છે એક જ. અને આનું પ્રમાણ છે દસ એમએલ સોળ લીટરના પંપમાં નાખવાનું હોય છે. સિસ્ટમિક ઇન્સેક્ટિસાઇડ છે આ દવા. ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ છે. અત્યારે લીલી પોપટીનો અને મહીનો ઉપદ્રવ બહુ છે અને ઈયળનો બહુ જ ઉપદ્રવ છે, તો વહેલી તકે દવાનો છંટકાવ કરી દેવો જોઈએ, જેથી કરીને આપણે સારું રિઝલ્ટ મળે. આપણે અઢારથી ઓગણીસ વીઘાની માંડવી છે, એની અંદર પંચાવનથી સાઠ પંપ તો મિનિમમ નાખવા જ પડશે. અત્યારે માંડવી જોવો કેવડી થઈ ગઈ છે, હા ગુથાઈ ગઈ છે, જોવો ને. આમાં હાલવાની પણ એટલી જગ્યા જરા પણ રહી નથી. આપણે માંડવીમાં હાથી પણ હાલી ગયું છે. જોવો, નગાભાઈ પાણી લઈને આવી રહ્યા છે ઘરેથી.
પાણીનો આગો તો ડૂકવા જ નથી દેતા નગાભાઈ. હજી તો જો આટલી વારમાં પાણી પણ પુગાડી દીધું. હજી તો ઓલા જો ઉથલ વરીને પૂગી પણ નથી રહ્યા ત્યાં સુધીમાં નગાભાઈએ બે ફેરા તો કરી લીધા ને પાણી ફૂલ ભરાઈ દીધું છે. જો ડ્રમ ને બધું ભરાઈ ગયું છે.
એ હતું નહીં બીજી.
જો નગાભાઈ અત્યારે પોરો ખાઈ રહ્યા છે. જો આપણું હાથી પડ્યું ત્યાં બેસી ગયા છે.
આ મેલું આવે ને એ મરી જાય.
અત્યારે મગફળીમાં કાબરી, લીલી અને બીજી થીપ્સ બહુ ઉપદ્રવ છે.
ઠીક.
અને મગફળીમાં અત્યારે તમે ચક્કર મારજો, સફેદ ઈર જોવા મળશે. પહેલાં ક્યારેય સફેદ ઈર જોવા નથી મળી, અત્યારે આ ઈર આવી એ નવી આવી છે. સફેદ ઈર જોવા જ મળશે તમને, જોજો મગફળીમાં. અત્યારે મારી દુકાને ખેડૂત આવે છે, એ બાજુવાળા વાડીવાળા દવા છાંટતા હોય એટલે કહે કે આપણે દવા છાંટી દઈએ હવે. બાકી ઈયર કે કંઈ જોવા નથી જતા વાડીમાં. તો એક વખત પહેલાં વાડીમાં ચક્કર મારો, ઈર છે કે થીપ્સ છે કે પોપટી છે એ પ્રમાણે રાઉન્ડ મારવો પડે. સિત્તેર ટકા ખેડૂત અત્યારે કંઈ જોતા જ નથી, બાજુવાળો દવા છાંટી રહ્યો તો હું પણ છાંટી દઉં. પણ માંડવીમાં જોજો તમે અત્યારે લીલી ઈર છે, કાબરી ઈર છે અને સફેદ ઈરનો પણ ઉપદ્રવ છે. જુઓ આ દવા છંટકાવ ચાલુ છે. જુઓ આ દવાનું પ્રેશર જુઓ તમે. જો બે જાર લેવાની અને ઉથલમાં પંપ ખાલી કરવાનો. જુઓ નોઝલ એવી રાખવાની સરસ મજાની, ધુમાડો એકદમ કરે એવી, જેથી કરીને છોડવો આખો પલળી જાય. અને એકદમ ધીરે હાલવાનું છે. બે આયરો લેતી જવાની ને પાછી બે આયરો લેતી આવવાની અને ધીરે હાલવાનું છે. અત્યારે મિનિમમ ત્રણથી ચાર પંપ તો વીઘે છંટકાવ કરવા જ જોશે, તો જ દવાનું રિઝલ્ટ સારામાં સારું મળશે. હાલો તો હવે આપણે દવા નાખશું પંપમાં અને દ્રાવણ પણ બનાવવું જોશે. હવે ડોલમાં પૂરું થવા આવ્યું. આ બધી દવા જોઈ રહ્યા છો એ આપણે છે ને જેટલા પંપ જોઈએ એ પ્રમાણે મિલિયા ભરીને દ્રાવણ બનાવવાનું છે. જો પચીસ પંપ તો આપણે છંટકાવ કરી દીધા, હવે ત્રીસ પંપનું આ દ્રાવણ વધ્યું છે, તો એનું આપણે હવે દ્રાવણ બનાવશું.
હાલો તો હવે આપણે દવાનો છંટકાવ કરશું ને પંપમાં પાણી ભરશું. જો આવી રીતે પંપમાં દવા નાખવાની છે, એક ડબલું દવાનું, બધી દવા મિક્સ કરીને ને પંપ ભરવાનો. પછી દવા છંટકાવ કરતી વખતે એક ખાસ ધ્યાન રાખવાનું, સેફ્ટી શૂઝ પગમાં પહેરવાના ને મોઢામાં માસ્ક બાંધવાનું ને તડકાના લીધે માથામાં ટોપી પહેરી લેવાની. છંટકાવ કરી લીધા પછી આપણે હાથ, મોઢું અને પગ છે એ સાબુથી ધોઈ લેવાના સરસ. જો નગાભાઈ અત્યારે માંડવીમાં નિરીક્ષણ કરી રહ્યા છે, હાથી ઉપર બેઠા બેઠા એ પણ. જો એમાં કેટલા હુયા બેઠા, કેટલા ફૂલ છે એ બધું નિરીક્ષણ ચાલુ છે અત્યારે. શું કે નગાભાઈ, કેવી છે માંડવી?
માંજી સારી છે હો,
હા,
અને હુયો સારો છે.
હુયા હારા બેઠા?
હા, એ શું છે, ત્યાં તડકો છે તો આમ જોવામાં નથી આવતી, પણ અંદર સાંયે બેસી ગઈ હોય તો દેખાય નહીં
હા હા. નગાભાઈનું કહેવાનું એમ થાય છે કે તડકાના લીધે ઈર છે એ જમીનમાં નીચે ઉતરી જાય છે, એટલે તડકાની દવા જો છાંટવામાં ના આવે તો બહુ સારામાં સારું કહેવાય.
છે, એટલે દેખાય નહીં.
એટલા લીધે જ હવે આપણે દવા વહેલી તકે છાંટી દઈએ.
તો અને સવારમાં તે વહેલી સાતો તો રિઝલ્ટ એકદમ આવે,
સવારમાં વહેલી છાંટવાનું કહે છે, જેથી રિઝલ્ટ સારામાં સારું મળે આપણે.
અને ક્યાં પાંચ વાગ્યા પછી સાતો તો રિઝલ્ટ સારામાં સારું મળે.
અને કાં પાંચ વાગ્યા પછી સાંજના પછી છાંટો તો જ રિઝલ્ટ સારામાં સારું મળશે.
એ ઉપર આવી
બાકી તડકામાં જો દવા છાંટશું તો એનું રિઝલ્ટ ના આવે,
તો એનું રિઝલ્ટ ના આવે, એ ઘામાં ના આવે એટલે મરે નહીં,
ઈર ઘામાં ના આવે. જેટલા એટલે તડકાના લીધે છે ને ઈર એ નીચે ઉતરી જાય છે જમીનમાં.
નીચે ઉતરી જાય.
અને બીજું શું કે નગાભાઈ, માંડવી કેવી છે?
માંજી સારી છે,
હા
માંજીમાં કંઈ નથી ઘટતું, નરવાઈ સારી છે.
હા હા નરવાઈ ને માંડવી સારી છે એમ કહે છે. અને નગાભાઈ, હવે આ દવા તો આજે આપણે છાંટી દેવું પડે. હવે આમાં પાછળથી આપણે શું કરશું? સલ્ફર કે એવું કંઈ છાંટાય?
હા, દોઢ મહિનાની વાર હોય ને તે સલ્ફરનો રાઉન્ડ મારો તો જે પાછલો માલ છે એ બધો માલ થઈ જાય એકદમ, બીબર ના થાય,
હા, ને દોડવો ને બીબળ ને એ એકદમ નિકોર થઈ જાય દોડવો એમ ને?
નિકોલ થઈ જાય અને દોદવા થઈ જાય, બીબર ના થાય.
હા હા
એ ફાયદો સલ્ફર કરે.
હા. હવે આજે પચીસ તારીખ છે,
બા
સોરી આજે બાવીસ આઠ બે હજાર ચોવીસ તારીખ છે. હવે આપણે આ મણગાભાઈનું કહેવાનું એમ થાય કે માંડવી ઉપડવાની હોય એના દોઢ મહિના પહેલાં સલ્ફરનો એક રાઉન્ડ લઈ લેવો જોઈએ, જેના લીધે
લે લેવો જોઈએ.
માંડવીમાં દોડવો છે એ એકદમ ભરાવદાર થાય અને ઉતારામાં પણ ફેર પડે અને માંડવી વજનવાળી થાય એમ કહેવાનું થાય છે નગાભાઈનું.
અને વજનવાળી છે.
તો હવે આપણે આજે દવાનો છંટકાવ લાગી જાય એટલે આઠ દસ દિવસ પછી સલ્ફરનો રાઉન્ડ લેવાનો છે. અને સલ્ફરનો છંટકાવ કરતી વખતે જમીનમાં ભેજ હોવો જરૂરી છે. સલ્ફર છે એ રેતીમાં ભેળવીને વીઘે એક કિલો એનું માપ છે. અને જો એવી રીતે જો મેળ ના આવે તો પાણી સાથે પાવામાં પણ એને ઉપયોગ કરી શકીએ છીએ.
એ હાલે.
હા હાલો, તો હવે આપણે દવાનો છંટકાવ વહેલી તકે કરી દઈએ. તડકો હજી શરૂઆત થતી આવે છે. અત્યારે અમે જો સાત વાગ્યાની દવા છાંટવાની ચાલુ છે.